કોની પાસે કેટલી કાર અને કેટલી મિલકત, જયરાજસિંહ જાડેજા પાસે કે raju solanki પાસે? તો જયરાજસિંહ જાડેજાના દીકરા ganesh gondal પહેલેથી જ કારના બહુ શોખીન છે, તો એની પાસે ઘણી બધી કાર છે. એની પાસે એની પાસે વાત કરીએ તો એક ખુલ્લી જીપ છે જે ચૂંટણી પ્રસાર માટે ઉપયોગ કરે છે, ચૂંટણી પ્રસાર કરવા માટે ખુલ્લી જીપ. ત્યાર પછી એક ઇલેક્ટ્રિક જીપ છે. એની પાસે એક ફોર્ચ્યુનર છે જેની કિંમત પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા કહેવામાં આવે છે. ત્યાર પછી એની પાસે એક બ્લેક કલરની થાર પણ છે અઢારથી ઓગણીસ લાખ રૂપિયાની કિંમતની, અને એક ઓડી પણ છે જે બહુ લક્ઝરિયસ કાર કહેવાય છે. ત્યાર પછી એણે હમણાં હાલમાં એક નવી લેન્ડ ક્રુઝર, જે મોંઘામાં મોંઘી ગાડી કહેવાય લેન્ડ ક્રુઝર, એ પણ એમણે ખરીદી છે. અને એમની દરેક ગાડીમાં હાઈફાઈ નંબર છે, વીઆઈપી નંબર એટલે કે નવ નંબર, જે નવ નંબર કિંમત ખરીદવા માટે આરટીઓમાં ઘણા બધા લોકો બોલી લગાવતા હરાજી કરતા હોય, તો કેટલી વાર નવ નંબર માટે ઘણા લોકો નવ નવ લાખ, દસ દસ લાખ, ક્યારેક ક્યારેક તો એક એક કરોડ સુધી રૂપિયા પણ ભરી શકે છે. એ વીઆઈપી નંબર છે એમની પાસે, એટલી ગાડીઓ પણ છે. અને એમનો ગોંડલમાં મોટો આલિશાન બંગલો પણ છે અને એમનું ફાર્મ હાઉસ શેમડા પાટિયાથી એમનું ફાર્મ હાઉસ, જ્યારે ગણેશભાઈ ગોંડલના લગ્ન હતા ત્યારે ફાર્મ હાઉસમાં લગ્ન રાખ્યા હતા, એની પાસે એટલું મોટું ફાર્મ હાઉસ પણ છે જ્યારે એમના લગ્ન એમાં રાખ્યા હતા. તો આ એમની વાત થઈ. હવે raju solanki પાસે, એમની પાસે એક ફોર વ્હીલ પણ છે જે એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બતાવી છે, અને એમના દીકરા પાસે એક બુલેટ પણ છે. ત્યાર પછી raju solanki એમની પાસે એક એક્ટિવા પણ છે અને એના junagdhમાં એક ઘર છે, બરોબર. અને એમને ત્રણ દીકરા છે અને જયરાજસિંહ જાડેજાને એક દીકરો છે. તો આ બંનેની આપણે વાત કરી કે બંને પાસે કેટલો કેટલી ગાડીઓ છે, બરોબર. જય માતાજી.